આત્મ રાજા છે, પણ જ્યાં સુધી ખબર નથી ત્યાં સુધી જીવ રાજા છે, અને જીવનો પ્રધાન મન છે, કારણ કે એને કામ બધું મનને હોંપ્યું છે. એટલે આમે તમે આ શરીરમાં જોવો ને, જો એક પુરુષ હોય ને એને ચાર પત્ની હોય, આવું તમે માન્ય રાખશો મારું? હું વ્યાસ પરથી ખોટું તો નહીં બોલતો હું, પણ એક પુરુષ હોય એની ચાર પત્ની હોય. તમે સ્ત્રી છો, એ શરીરથી સ્ત્રી છો તમે, પણ અંદરથી તમે પુરુષ છો, કારણ કે તમારામાં આત્મા જ છે. શું છે તમારામાં? આત્મા છે ને? કોઈ એમ નહીં કે આમનામાં આત્મી વહી જઈ, આત્મા વયો ગયો એમ કે છે. સાહેબ, તમારામાં જે આત્મા છે એ જ અમારામાં આત્મા છે. આત્માનો કોઈ ફરક નથી, માત્ર રૂપ અને રંગનો ફરક છે. તો એક પુરુષને એક રાજા, એક નગરનો એક રાજા હતો. જો કાયા નગર છે, એક નગરનો એક રાજા હતો ને રાજાનું મૃત્યુ નજીક આવ્યું ને ત્યારે રાજાએ બધી રાણીઓને બોલાવી. પહેલા એક રાણીને બોલાવી કે મારું મૃત્યુ છે, અત્યાર સુધી તારો અને મારો સંબંધ નજીકનો છે, તો મારું મૃત્યુ આવ્યું છે, તું ક્યાં સુધી હારે આવીશ? એટલે પેલી રાણીએ એમ કીધું એ કે તમને વાંધો ન હોય તો ઝાપા સુધી હારે આવીશ. બીજી રાણીને બોલાવી કે તું ક્યાં સુધી મારી હારે આવીશ? એ કે તમને વાંધો ન હોય તો શમશાન સુધી આવીશ. ત્રીજી રાણીને બોલાવી કે તું ક્યાં સુધી આવીશ? ત્રીજી રાણીએ એમ કીધું એ કે તમને વાંધો ન હોય તો તમારી બધી જ ક્રિયા બાર દિવસ પૂરી કરું ત્યાં સુધી રોકાઈશ. ચોથી રાણીને બોલાવી કે તું ક્યાં સુધી આવીશ? એ કે તમને વાંધો ન હોય ત્યાં સુધી. કેટલી રાણી થઈ? ચાર થઈ ને? કઈ કઈ સમજાવું તમને. એક ભજન છે, જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, એ વડશે તને તારો ઘડનારો. જૂઠી કાયા રાણી જૂઠી માયા, જૂઠો આ જગ ભરમાયો.
જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો.
જૂઠાન બોલો. આ કાયા છે ને એ રાણી છે, કાયા રાણી, જૂઠડી કાયા રાણી, આ આત્માની એક રાણી છે. ઘણાને આ કાયાનું જ્ઞાન હોય, બીજું ભાન ન હોય, પણ આ કાયા શમશાન સુધી હારી આવશે. કાયા રાણી. બીજી છે માયા. આ જગતની માયા ક્યાં સુધી હોય?
એ આવે પાછી. તમે ગુજરી જાઓ ને એટલે તરત બીજામાં, કોઈની વાંહે કોઈ મરતું જ નથી, જાપે જ પાછી વળી જાય. એ શમશાને હારે ન જાય. એક કાયા રાણી છે, એક માયા રાણી છે, અને એક તમે જેને પરણ્યા છો એ રાણી ક્યાં સુધી હોય? કબીર સાહેબે કીધું, માતા તારી એ જન્મ રોશે, બેની રોશે બાર માસા, ઘરની પિરિયા તેર દિન રોવે, કરે પિયર કેરી આશા.
પ્રિયા તેર દિન રોશે કરે પિયરિયાની આશા.
માતા તારી જન્મ રોશે, બેની રોશે બાર માસા. જે માએ જન્મ આપ્યો હોય અને જેના કુખેથી જે દીકરો જન્મ હોય સાહેબ, અને દીકરાનું મૃત્યુ થઈ જાય ને તો માં આખી જિંદગી એને યાદ કરી કરીને રડે. બેની રોશે બાર માસા, જ્યારે જ્યારે બળેવ આવે, રક્ષાબંધન આવે એટલે પોતાની બેન રડે, આજ મારો ભાઈ નથી, પણ ઘરની પીરિયા તેર દિન રોવે પછી કરે પિયરની આશા. એટલે કીધું કે તમારું બધું કર્મકાંડ પૂરો થાય ત્યાં સુધી રહીશ. એક કાયા રાણી છે, એક માયા રાણી છે, એક જેની હારે તમે લગ્ન કર્યા એવડી ઈ રાણી છે, અને ચોથી રાણી છે ભક્તિ રાણી. કઈ છે? ભક્તિ રાણી. અને એ ભક્તિ રાણી જે છે ને એ અનંત સુધી તમે જ્યાં કોણ તમે જ્યાં સુધી ના ન પાડો ત્યાં સુધી તમારો સાથ આપશે. બાકી આ ત્રણ રાણી છે ને એ તો સ્વાર્થનો સાથ આપે છે, પણ ભક્તિ રાણી છે તો પરમાર્થનો સાથ આપે છે સાહેબ. તમે જ્યાં સુધી તમારી તાકાત છે ત્યાં સુધી હારી આવશે. એટલે નક્કી તમારે કરવાનું કઈ રાણી ઉપર હાથ મૂકવો છે. હા, કારણ કે મન સ્વાર્થી છે સાહેબ, એ પોતાના સ્વાર્થ માટે જ મારીને તમારી હારે દગો કરી રહ્યું છે. આત્માને જે દગો આપતો હોય એ મને તમને ન આપે એની ગેરંટી શું? મનને દગો કોને ન આપ્યો ખબર છે? મન એક વ્યક્તિને દગો ન આપ્યો, એટલે આમ તો ઘણા વ્યક્તિને દગો નથી આપી શકું, પણ એના અનુસંધાને હું તમને કહું તો એક વ્યક્તિને મન ક્યારેય નથી કંજડ્યું. કોને? એ મન નાખ્યા મારી તે તો તારા મનને નાખ્યા મારી રે, હે વીરપુરના જલિયાન જોગીડા મન નાખ્યા મારી.
મન નાખ્યા મારે.
જલિયાનને કોઈ દી એના મનને એવો મોકો જ ન આપ્યો કે જલિયાનને કોઈ દી દગો આપી શકે સાહેબ.
તો એ આપણી જેવા મનુષ્ય હતા સાહેબ, એ આપણી જેવા બે આંખવાળા, બે હાથવાળા અને બે પગવાળા હતા. એ કરીએ ક્યાં અને આપણે ન કરીએ કે એનું કારણ એટલું જ છે કે આપણામાં હજુ કાયરતા છે. આપણને જગતની બીક લાગે છે કે હું ભક્તિ કરીશ તો જગત વાતું કરશે. અરે તમારી કરતા તો આ દુનિયાના સંતોને, આ દુનિયાના સાધુને ધન્યવાદ દેવો પડે સાહેબ. તમને કદાચ ખબર ન હોય ને તો સાધુ વારંવાર જો તમારા ઘરે આવે ને તો આ દુનિયા તો સાધુના ચરિત્ર ઉપર હોતે વાત કરવા તૈયાર છે સાહેબ. તમારા કલ્યાણની માટે, તમારા મોક્ષની માટે જો કોઈ સંત તમારા ઘરે આવતો હોય તો આ જગત તો સંતના ચરિત્ર ઉપર હોતે આંગળી ઉઠાવવા તૈયાર છે. આ બધું મેં સાહેબ અનુભવ કરેલો છે, એમ નામ નથી બોલતો. પણ એટલું ચોક્કસ તમને કહી શકું સાહેબ, અમે સાધુ છીએ, જીવનમાં કોઈ દી પાપ નથી કર્યું એટલે અહીં બેઠા છે. બાકી આ તો જગત છે, બધું બોલવાની. તો મન આપણને ડગો ન દે એની આપણી સતત તૈયારી હોવી જોઈએ કે મારું મન મને ક્યારેય ડગો ન દઈ જાય. માટે સંતો કહે છે કે તમારા જીવનમાં સત્સંગ વિના તમારા જીવનમાં દિવ્યતા ક્યારેય આવશે જ નહીં. એની માટે ખાસ જરૂર છે સત્સંગની. પાળિયાદના સંતો અહીંયા ખરડો કરવા આવતા હોય, સાયલાના આવતા હોય, સ્વામિનારાયણ સાધુના સંતો આવતા હોય. સંતો જ્યારે જ્યારે ગામમાં આવે ને, વાદ ને વિવાદ છોડી અને માત્ર ને માત્ર આપણે જરૂર છે સત્સંગની. શેની જરૂર છે? સત્સંગની. અને કોઈ સાધુ કોઈ ધર્મનો વિરોધ કરે તો અહીંયા ન જવું, કારણ એમને સત્સંગને નથી ખબર. બાકી તો હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોત્રી. કોઈ હરિભગત, કોઈ કોઈ જ્ઞાની પુરુષે કોઈ વિરોધ કરે ને તો એ માનવાનું કે હજુ આમાં કંઈક અધૂરાપણું છે, બીજું શું માનવાનું હોય ભલામણા. કારણ કે અમારા અમારા ગુરુ મહારાજ એમ કહેતા, દુધાભાઈ, કોઈ બેન પાણી ભરવા જાય પણ ઘટે અને હાંડો અધૂરો હોય ને પછી ઘેરે આવે ત્યાં સુધી ગફક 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 થયા કરે, પણ પૂરો ભરાઈ ગયો ને રાડ્યું ન નાખે. એટલે જેનામાં પૂરું દિવ્ય જ્ઞાન હોય ને એ ક્યાંય રાડ્યું નાખે નહીં. આ બધું અધૂરિયાનું કામ છે. એ અધૂરિયા બોલે, બધું બોલે, અને આપણા સંતોએ તો ના પાડી છે. જીરી લાખા આ અધૂરિયા છે ન હોય દલડાની વાત, એવા કોઈ પુરારે મળે તો આ રાહુ રેડીએ.
એ આવા નરપુરા વાલા, નરપુરા રે મળે તો રાહુ રેડીએ, અધૂરી આસનો હોય દલની વા. આ એજી એ નરપુરા રે મળે તો રાહુ હવે રેડીએ રે.
એવા કોઈ નરપુરા મળે તો રાહુ રેડીએ, અધૂરી આશે ન હોય દલડાની વાત. અધૂરિયા માણસોની હારે આ દલની વાતો ન હોય. કારણ શું કામ સંતોએ ના પાડી છે? એવાની હારે કેવા કીધા છે કે જે તમારું સાંભળીને બીજાને કહેવાની ટેવ હોય ને એની હારે કોઈ દી દલની વાતો ન હોય.
એવા ખાડા રે ખાબોચિયાની ડેડકી રે,
હા,
એવા ખાડા રે ખાબોચિયાની ડેડકી રે, અને ઈસુ જાણે વાલા, આ ઈસુ જાણે એ બોલા સમદરિયાની લે. નરપુરા રે એ મળે તો રાહો રેડીએ રે.
આવું આવું મહાપુરુષોએ તો આપણી સંતવાણીમાં લખ્યું છે, સમજાય તો હાવ હેલું કરીને આપ્યું છે. ખારા રે ખાબુશિયાની ડેડકી, હવે ઈ શું જાણે આ સમદરિયાની લહેર. આ બધાને સમજાય પણ સમજવું નથી, વાંધો એટલો જ છે. ખબર બધાને પડે છે પણ સમજવું જ નથી તો શું? તો બાપ મનને ખાસ કાબુમાં રાખવું. ગોકર્ણ જે કોઈ સંત આત્મદેવ નામના બ્રાહ્મણને ફળ આપ્યું એનો અર્થ એવો થયો છે કે એક પતિ અને પત્નીને જીવનમાં કોઈ સંત આવી જાય અને વિવેક નામનું એને સત્સંગ આપે અને એ સત્સંગથી વિવેક નામના પુત્રનો જન્મ થાય અને વિવેક નામના પુત્રનો જન્મ થાય પછી તમારી બુદ્ધિ બીજાની સલાહ લેવાનું બંધ કરી દેશે, કારણ કે હવે તમારામાં વિવેક આવી ગયો છે. મન કરે એમ નહીં કરવાનું, મન કે એમ નહીં કરવાનું, માત્ર સલાહ એક ઈશ્વરની લેવાની સાહેબ. અને ઈશ્વરની સલાહ તમને આપણા ગ્રંથોમાંથી મળશે. એનું મનન કરજો, એને વાંચજો સાહેબ. આપણો આત્મા છે ને એ તો ભોળો છે, એટલે એને આની અંદર સત્તા બીજાને આપી છે. આત્મા તો રડે છે. તમે જોજો, કથામાં એવો પ્રસંગ આવે ને તો તમે નથી રડતા સાહેબ, તમારો આત્મા રડે છે. તમને કથામાં આંસુ આવે ને એ તમને નથી આવતા, તમારા આત્માને આવે છે સાહેબ. શેના આવે છે? સત્યના આવે છે. એ તમારા આત્માએ દુઃખ વેઠેલું છે એના આવે છે સાહેબ. મન તો પાછું હતું એવું ને એવું થઈ જાય છે, એ તો પાંચ પંદર દીમાં ભૂલી જાય છે. ફળ ગાયને આપ્યું, ગાવ ગૌ નામ ઇન્દ્રિય. ગાયને જે ફળ આપ્યું છે ને ગૌ નામ ઇન્દ્રિય થાય. અને આ તમારા શરીરની જે ઇન્દ્રિયો છે એને ભક્તિ તરફ વાળી દો. એટલે કોઈ સંતનું આપેલું સત્સંગ તમારી ઇન્દ્રિયોને આપી દો. આ ફળ તમારી ઇન્દ્રિયોને આપો ને એટલે એમાંથી એક ગોકર્ણ નામના મહારાજનો જન્મ થશે. એટલે તમારી ઇન્દ્રિયો બધી કાબુમાં થઈ જશે સાહેબ. કારણ સત્સંગથી જ તમારી ઇન્દ્રિયો શુદ્ધ બને છે. સત્સંગ વિના આપણા શરીરની એક પણ ઇન્દ્રિય શુદ્ધ નથી બનતી. હવે ઇન્દ્રિયોમાં ખબર તો પડે છે ને, પાંચ જ્ઞાનેન્દ્રિય છે ને પાંચ કર્મ ઇન્દ્રિય છે. કાનને સાંભળવાની ખબર પડે છે એટલે એનામાં જ્ઞાન છે સાંભળવાનું. આંખને જોવાની ખબર પડે છે એટલે એમાં જ્ઞાન છે જોવાનું. જીભને સ્વાદની ખબર પડે છે એટલે એનામાં જ્ઞાન છે સ્વાદનું બોલવાનું. આ બધી જ્ઞાન ઇન્દ્રિયો છે, એમને ખબર પડે છે. તમે જોજો, આવડી આ ચામડી છે ને જીભમાં રહે ને આપણા મોઢામાં જીભ, એ ચામડાનું જ છે, પણ આ ચામડાને ખબર નહીં પડે આમાં તીખું છે કે મોળું, આ મૂકજો તમે. આ ચામડું જ છે, પણ આની ઉપર તમે કંઈ મૂકશો તો એ સ્વાદ તમને નહીં કહી શકે કેવું છે એમ. એની માટે તમારે જીભ ઉપર જ મૂકવું પડશે. અને જીભ એ રસાયણદાર છે સાહેબ, એ તમને તરત કહે છે કે આ આવું છે. તમે કોઈ ન કહી શકો, તમારી જીભ જ ક્યાંક મોળું છે ખારું છે. આ તમે નક્કી કર્યો કે તમારું જીભ કયો તમે ખારું અને મોળું એ તમે નક્કી કરી શકો કે તમારી જીભ ઈ કયો? જીભ નક્કી કરે ને તો બસ એટલું સમજી જાવ ને, આ દુનિયામાં તમે કાંઈ નથી કરતા, બધું જે તત્વ કામ કરી રહ્યું છે. તમારથી કાંઈ થાય એવું જ નથી. તમે હાથે નો હુઈ શકો ને હાથે નો જાગી શકો. આ તો તમને અહંકાર છે કે અમારું છે બધું. એમાંય વળી દહ તોલા હોનું પહેર્યો તો વળી પાછા ઊંસા હાલે. કાંઈ નથી તમારું, શું ભલામણા? બધા પોતપોતાના તત્વો કામ કરી રહ્યા છે આની અંદર. અને એક એકને સમજો ત્યારે તમને ખબર પડશે ભગવાને મને કેવું દિવ્ય શરીર આપ્યું છે, કેટલી કેટલી કિંમતી વસ્તુઓ પરમાત્માએ મને તમને આપી છે. પણ પરમાત્માની માટે મારીને તમારી પાસે ટાઈમ નથી. કોકની નિંદા કરવાનો ટાઈમ છે, કોકનું ખોટું કરવાનો ટાઈમ છે. સાહેબ, આવું દિવ્ય શરીર ભગવાને મને તમને આપ્યું છે, એની કદર નથી આપણી પાસે, કોઈ કિંમત નથી.